ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર ભારત દેશને જો સારામાં સારો વિકાસ કરવો છે ને હજી ભવિષ્યની અંદર, ઓકે, તો આ 10 કંપનીઓ એના માટે ખૂબ જ મહત્ત્વની છે આખે આખા ભારત દેશ માટે. તમારા માટે હોય તો પણ ભલે, મારા માટે હોય ને તો પણ ભલે, અને વિશ્વનો કોઈ પણ ઇન્વેસ્ટર હોય, અગર ભારત દેશને વિકાસ કરવો છે તો આ 10 કંપનીઓની સૌથી વધારે જરૂર પડશે. એ કંપનીઓ વિશે વાત કરવાની છે. તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો. જો તમને વિડીયો અધૂરો મૂકવાની આદત હોય ને તો વિડીયો બિલકુલ જોતા જ નહીં, ઓકે? જો વિડીયો પૂરો જોવાની ટાઈમ હોય ત્યારે જ તમે વિડીયો ચાલુ કરજો અને મહેરબાની કરીને વિડીયો બને ને ત્યાં સુધી પૂરો જોવાની કોશિશ કરો, જેથી કરીને જે કાંઈ હું તમને કહેવા માગું છું એ એટલીસ્ટ તમને પૂરેપૂરી ખબર પડે કે ભાઈ કયા માઇન્ડસેટથી, કઈ થોટ પ્રોસેસથી કહેવામાં આવે છે. કેમ કે કોઈ પણ પ્રકારની અધૂરી વાત સાંભળીને તમે ક્યાંય પણ ઇન્વેસ્ટમેન્ટ કરશો ને તો પણ તમને સૌથી વધારે નુકસાન એ વસ્તુ આપશે કે ભાઈ અધૂરી જાણકારી. જો બિલકુલ જાણકારી ન હોય ને તો પણ માણસને નુકસાન એટલું બધું ન થાય. જો બહુ જાણકારી હોય ને તો પણ નુકસાન ન થાય એટલું બધું, પરંતુ અધૂરી માહિતી છે ને તમને સૌથી વધારે નુકસાન કરાવે, સૌથી વધારે આ વસ્તુ તમને ચોટ પહોંચાડે, બરોબર? તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને જો તમને વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ બીજાને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તમે પણ, જેથી કરીને જ્યારે હું કોઈ પણ પ્રકારનો વિડીયો અપલોડ કરું, કોઈ પણ પ્રકારની સારામાં સારી ઇન્ફોર્મેશન એટલીસ્ટ તમને નોટિફિકેશન મળી જાય ને એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ઓકે? તો હવે ડાયરેક્ટ મુદ્દાની વાત ઉપર સૌથી પહેલી કંપનીનું નામ લઉં ને તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. ભારત દેશ માટે સૌથી મહત્વપૂર્ણ કંપનીઓ હોય ને top 10, એની અંદર આ કંપની પણ મહત્વની છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. ઘણા બધા લોકો છે ને કોર્પોરેટ એક્શન અને પોલિટિક્સ સાથે જોડી દે, પરંતુ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દેશના વિકાસ માટે ખૂબ જ મહત્વની છે. કેમ? જ્યારે જીઓ લોન્ચ થયું એ પહેલાં ઇન્ટરનેટનો ભાવ તમને ખબર છે અને લોકોનો વિકાસ તમને ખબર છે. અને જ્યારથી જીઓ કંપનીએ કામ હાથ ઉપર લીધું અને દેશની અંદર ટેલિકોમ સેક્ટર બનાવ્યું ત્યારથી તમને ખબર છે કે ભાઈ આખે આખા દેશની અંદર એક પ્રકારે ડિજિટલ ક્રાંતિ આવી. લોકો સૌથી વધારે ઇન્ટરનેટ બાજુ વળ્યા. ધીમે ધીમે 2-4 વર્ષની અંદર સપ્લાય છે ઇન્ટરનેટની અંદર લોકો કામ કરવાનું ચાલુ કર્યું અને સૌથી વધારે લોકોએ છેલ્લા 10 વર્ષની અંદર સારામાં સારો બદલાવ જોયો આખે આખા દેશની અંદર. પહેલાં તમે ખાલી આજનો દિવસ જોવો અને 10 વર્ષ પહેલાંનો 2015-16માં અથવા તો 14નો દિવસ જોવો, તમને ખબર પડી જાય કે ભાઈ ભારત દેશની શું શકલ હતી અને અત્યારે શું શકલ કરી નાખી. આ રીતે તમને ખબર પડે કે ભાઈ કોઈ પણ પ્રકારની કંપની, કોઈ પણ પ્રકારનું ગ્રુપ, ભારત દેશનું મોટામાં મોટું ગ્રુપ હોય તો પણ ભલે અને કોઈ પણ કંપની હોય તો પણ ભલે, કઈ રીતે ભારતના વિકાસની અંદર કામ કરે છે ને આ વસ્તુ તમને અહીંથી ખબર પડે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી કામ કયું કયું કરે છે તો telecom sector, Jio, Reliance retail, retail mart છે એનું, બરોબર છે. ત્યારબાદ છે પાવર સેક્ટર, જે અત્યારે ભવિષ્યની અંદર સરકાર સારામાં સારું પ્રોત્સાહન આપે છે ને એ સેક્ટરની અંદર પણ આ કંપનીનું કામ છે. અત્યારે ઓલમોસ્ટ આ કંપનીએ 70થી 80 હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે.
તો કોઈ કંપનીનો માલિક એટલો બધો તો ઓલો હોય નહીં કે ભાઈ શરૂઆતમાં ડાયરેક્ટ 70-80 હજાર કરોડ નાખી દે કોઈ પણ સેક્ટરની અંદર. તો તમે સમજો કે ભાઈ દેશના વિકાસ માટે આ ગ્રુપ કેટલું મહત્વનું છે. ભલે પોલિટિક્સ બાબતે કોઈ પણ માણસ કાંઈ પણ કહે, પરંતુ દેશના વિકાસ માટે આ માણસની પણ પૂરેપૂરી જરૂરત છે. તમે ગમે તે કહો, રહેશે, હશે અને હતો, આ માણસ ભવિષ્યમાં પણ કામ લાગશે, વર્તમાનમાં લાગે છે અને ભૂતકાળમાં લાગેલા છે. આ આખે આખું ગ્રુપ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, વખાણ નથી કરતો, રિયાલિટી છે. શક હોય તો તમે ખાલી ઓબ્ઝર્વેશન કરી જુઓ, ભૂતકાળનું, ભવિષ્યનું અને વર્તમાનમાં શું ચાલે છે. જીઓ વગર આખે આખું ડિજિટલ ઇન્ડિયા છે ને એક પ્રકારે અધૂરું છે, કેમ કે ડિજિટલ ઇન્ડિયાની ક્રાંતિ લાવવામાં સૌથી મોટું યોગદાન હોય ને તો આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું. જીઓ કંપનીએ ડિજિટલ ઇન્ડિયાની ક્રાંતિ લાવેલી છે, શરૂઆત આ કંપનીએ કરેલી છે. ત્યારબાદ ગ્રીન એનર્જી ઉપર સૌથી મોટો દાવ લગાડવાવાળી કંપની પણ દેશની અંદરની આ છે. 70,000 કરોડ જે મેં તમને કીધા, ઓલમોસ્ટ ત્યાં સુધીનું એણે કંપનીએ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે 70,000 કરોડ એનર્જી સેક્ટરની અંદર. તો પણ આ પણ કાંઈ નાનો દાવ ન કહેવાય. કોઈ પણ સામાન્ય માણસ અથવા તો કોઈ પણ મોટું ગ્રુપ હોય ને તો પણ બે વાર વિચારે કે ભાઈ શું કરવી છે એ આપણે. અને આખે આખા દેશભરની અંદર એક જે રિટેલ ચેન સપ્લાય હોય ને એ પણ સારામાં સારી છે આ કંપની પાસે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પાસે સપ્લાય ચેન સારામાં સારી છે. આખે આખા દેશની અંદર પોતાનું કોઈ પણ પ્રકારનો માલ સામાન ગમે ત્યાં પુગાડી દેશે. તો સારામાં સારી કંપની અને ફંડામેન્ટલી મજબૂત. વેલ્યુએશનની વાત નથી કરતો, ખાલી કંપનીનો બિઝનેસ ઓવરવ્યૂ કહું છું કે ભાઈ દેશ માટે કેટલી મહત્વની છે અને શું કામ છે ને એના વિશેની વાત છે. ત્યારબાદ છે ટાટા કન્સલ્ટિંગ સર્વિસીસ, TCS, Tata ગ્રુપની કંપની. ભારતની અંદર IT સેક્ટરની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ કોઈ કંપની હોય ને તો ઇન્ફોસિસ, TCS, આ બધી કંપનીઓ ખૂબ જ મહત્વની કહેવાય ભારત માટે. જો આ ડિજિટલ ઇન્ડિયા છે એની અંદર સારામાં સારું પરફોર્મન્સ અને કામ આપતી હોય ને તો આ કંપની પણ સારામાં સારો વિકાસ કરે છે IT સેક્ટરની અંદર. TCS company અમુક લાખો કરોડોમાં જ છે, તો કંપનીના ફંડામેન્ટલ પણ ખૂબ જ મજબૂત છે, કંપનીનું ભવિષ્ય પણ સારામાં સારું છે. અગર ભારત દેશની અંદર ગવર્મેન્ટને કાંઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રકારનું સોફ્ટવેર કાંઈ પણ વસ્તુ જોતી છે ને તો સૌથી પહેલાં આવી કંપનીઓને પકડે કે ભાઈ આપણા દેશની અંદર સારી કંપનીઓ કઈ છે જે મને મારું કામ કરી દે. ગવર્મેન્ટ આ રીતે વિચારે અને જો કોઈ ન કરે ને ત્યારબાદ તે વિશ્વની કોઈ પણ કંપની પાસે વિચારે જવાનું. તમે ખુદ વિચારી લો કે ભાઈ તમારે કાંઈ પણ કામ કરવું છે, તમે સૌથી પહેલાં તમારી નજીકનો કોઈ પણ માણસ, તમારો ઓળખીતો માણસ ગોતશો અને નહીં હોય ને ત્યારબાદ તમે બીજા પાસે જાશો, એ પહેલાં તમે નહીં જ જવાના. તો ગવર્મેન્ટ પણ આ રીતે કામ કરે અને કોઈ પણ પ્રકારની પ્રાઇવેટ અથવા તો ગવર્મેન્ટ બોડી હોય ને તો પણ આ કંપની પાસે સૌથી વધારે કામ કરે હોય. સોફ્ટવેર રિલેટેડ કાંઈ પણ સિક્યુરિટી જોતી હોય, સાયબર સિક્યુરિટી માટેનું કામ, તો આ કંપનીને સૌથી વધારે લોકો પકડે. આખા દેશની અંદર હજી તમને ખબર છે કે ભાઈ વિકાસ કરવાનો જ છે દેશને, ડિજિટલ ક્રાંતિ હજી ચાલુ જ છે, હજી ભવિષ્યમાં સારામાં સારું આવવાનું છે, હજી તો શરૂઆત જ છે એક પ્રકારે.
તો આ કંપની પણ સારામાં સારી છે અને ખૂબ જ ફંડામેન્ટલી મજબૂત છે. વેલ્યુએશન તમને નથી કહેતો, ખાલી કંપનીનો ધંધો દેશ માટે ખૂબ જ મહત્ત્વની છે. ભલે ગમે એવડી મોટી કંપનીઓ હોય, છતાં પણ જેટલો ભારતને વિકાસ કરવો છે ને એટલી જ એ આ દસે દસ કંપનીની ભારતને જરૂર પડશે. ત્યારબાદ છે લાર્સન એન્ડ ટર્બો, L&T. ભારતની અંદર ડિફેન્સ સેક્ટર હોય તો પણ ભલે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું હોય ને તો પણ ભલે, આ કંપનીનું સારામાં સારું યોગદાન છે. આ કંપની પણ લાખો કરોડોમાં છે, લાર્જ કેપ કંપની છે અને ભારતના વિકાસ માટે ખૂબ જ મહત્ત્વની છે. તમે ક્યાંયથી આ કંપનીને ઇગ્નોર અથવા તો અવોઇડ ન કરી શકો, એટલી મહત્વપૂર્ણ કંપની છે. ભારતની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવું હોય ને, રેલ બનાવ્યું હોય, બ્રિજ બનાવ્યું હોય, કોઈ પણ સડક બનાવી હોય, રોડ, રસ્તા, હાઈવે, આ કંપની ખૂબ જ મહત્વપૂર્ણ છે. આખે આખા ભારતની અંદર ઘણું ખરું કામ કરેલું છે, કરે છે અને ભવિષ્યમાં કરશે હજી. હા, આ કંપની ખૂબ જ મહત્વની છે અને ખૂબ જ મોટી કંપની છે, નાની નથી, ફંડામેન્ટલી ખૂબ જ સ્ટ્રોંગ છે. તો કંપનીનો શેર પણ એ રીતે એના વેલ્યુએશનમાં મળશે તમને, સસ્તો ઝટ દઈને નહીં મળે. એ રીતે જ તમે વિચારજો, બરોબર? કોઈનું પણ ફંડામેન્ટલ એનાલિસિસ જોતું હોય તો પણ કોમેન્ટ કરી દેજો. ફંડામેન્ટલ એનાલિસિસ ઓલમોસ્ટ તમને ડિટેલમાં સમજાવવામાં આવશે. કોઈ પણ કંપનીનું તમારે જાણવું હોય ને તો કહેજો. જેટલી પણ વધારે ઇન્ક્વાયરી આવશે એ કંપનીને સૌથી વધારે હું કવર કરવાની કોશિશ કરીશ. અને જો ભારતની અંદર કોઈ પણ પ્રકારનું સ્માર્ટ સિટી વિકસાવવામાં આવે, જેમ કે અત્યારે સુરત છે, ધોલેરા છે, આવા બધા જે સિટીના વિકાસ કરવામાં આવે ને કે ભાઈ સ્પેશિયલી મેન્યુફેક્ચર કરવામાં આવે, આખે આખું સિટી ડેવલપ કરવામાં આવે, ત્યારે આ કંપનીની સૌથી વધારે જરૂર પડે અને આ કંપનીને ન જાણે કેટલા હજારો કરોડોમાં ઓર્ડર મળે. તો આ કંપની એટલા માટે મહત્ત્વની છે. ગમે એટલા કરોડની કંપની હોય, હજી ભારતને જો વિકાસ કરવો છે ને તો પણ આ કંપની પણ વિકાસ કરશે, ત્યારે જ તે ભારતનું કામ બનશે, બાકી નહીં થાય. ત્યારબાદ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, SBI. ભારતની છે ને નાણાકીય રીઢની હડ્ડી કહેવાય આખે આખી. ભારત દેશની અંદર જેટલો પણ પૈસો સપ્લાય થાય ને, સૌથી વધારે મહત્વપૂર્ણ અને ખૂબ જ મજબૂત બેંક હોય ને તો એસબીઆઈ. કેમ કે આખે આખી ગવર્મેન્ટ બેંક છે અને ઓલમોસ્ટ ગવર્મેન્ટ થ્રુ જ તે કામ કરે છે. તમને આ બેંક છે ને ભારત દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગવર્મેન્ટ કોઈ પણ પ્રકારની સ્કીમ કાઢે ને તો આ બેંકની અંદર એકાઉન્ટ તમારે જોશે અને મોસ્ટ ઓફલી લોકોનું એકાઉન્ટ છે જ તે. નાનામાં નાનો માણસ હોય ને તો પણ ભલે અને મોટામાં મોટો માણસ હોય ને તો પણ ભલે, આ બેંકની અંદર ઓલમોસ્ટ એકાઉન્ટ દરેક માણસના હશે જ તે. મોસ્ટ ઓફલી લોકોના, ભાગ્યે જેવું બને કે ભાઈ 10-20% લોકોના નથી, બાકી 70-80% લોકોના છે આખે આખા દેશની અંદર. ગમે એ ધર્મનો હોય, ગમે એ જાત પાત હોય ને તો પણ ભલે, આ બેંકની અંદર એકાઉન્ટ હશે ઓલમોસ્ટ. અને જો ભારત દેશને ગામડાની અંદર સારામાં સારો વિકાસ કરવો છે ને તો આ બેંક ખૂબ જ મહત્વની છે. પ્રાઇવેટ બેંક હજી ત્યાં જતા પહેલાં વિચાર છે, કેમ કે એને વિકાસ કરવાનો છે, એ એટલું બધું રિસ્ક ન પણ લે શરૂઆતમાં.
અત્યારે તો જો કે લેવા મળી છે હરેક પ્રકારની બેંકો, ગમે ત્યાં જાય જ છે. કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવું પડે તો પણ એ લોકો અફોર્ડ કરી લે. પહેલાં નહોતી કરતી, તો પહેલાં માત્ર સરકારી બેંકો તમને દેખાતી ગામડાઓમાં. અત્યારે તો મોસ્ટ ઓફલી બધી બેંકો સાહસ કરી જ લે છે આરામથી. ગમે ત્યાં ગમે એ બેંકો વહી જાય, એને ખાલી દેખાવું જોઈએ કે ભાઈ મને અહીંયા 2-5 વર્ષ પછી રિઝલ્ટ દેખાશે, એટલે એ કૂદકો મારશે. ત્યારબાદ છે એચડીએફસી બેંક. ભારતની સૌથી મહત્વપૂર્ણ પ્રાઇવેટ બેંક છે. આ બેંક પણ ભારત દેશની ખૂબ જ મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટી બેંક છે. લાખો કરોડોની બેંક છે, ખૂબ જ મોટી, ફર્સ્ટ નંબરની અથવા તો સેકન્ડ નંબરની તમે કહી શકો આરામથી. આ બેંકનું કામ શું છે? રિટેલ અને એસી. આ બેંક આજે આ બેંક કામ કઈ રીતે કરે છે કે ભાઈ સૌથી વધારે રિટેલને ટાર્ગેટ કરે છે. રિટેલ કોઈ પણ પ્રકારનો સામાન્ય માણસ હોય ને એના માટેનું સારામાં સારી સુખ સગવડો આપવાનું કામ કરે છે. પૈસાની લોન ઝટ દઈને તમારી પાસે ચાહે. એ સરખામણીમાં તમે એસબીઆઈમાં જાઓ ને ત્યાં તમને લોન ઝટ દઈને નહીં મળે. બહુ બધી પૂછપરછ, બહુ બધી ઇન્ક્વાયરી થાય ત્યારબાદ તમને લોન મળે. પરંતુ આ બેંકની અંદર તમારે ઓન the spot 5 મિનિટમાં જે કામ થાય ને ત્યાં 5 દિવસે થશે. એટલો ફરક પડે પ્રાઇવેટ બેંક અને સરકારી બેંકની અંદર. તો એસબીઆઈ પણ મહત્ત્વની છે અને એચડીએફસી બેંક પણ ખૂબ જ મહત્ત્વની છે. સામાન્ય માણસને લોન લેવી છે અને એનો સિબિલ સ્કોર સારો છે તો રિટેલ માટે સારામાં સારી બેંક હોય ને તો એચડીએફસી બેંક. અને ઓલમોસ્ટ એસએમઈ, નાના નાના જે કંપનીના ધંધા ખુલતા હોય એના માટેની પણ સારામાં સારી લોન આપવાનું કામ કરે છે. રિસ્ક બને ત્યાં સુધી ઓછું પડે અને સારામાં સારી લોન આ બેંક આપે છે. આ બેંકની સ્ટેબલ ફાઇનાન્શિયલ સિસ્ટમ છે. ઓલમોસ્ટ તમને એકદમ સ્થિર દેખાશે. કોઈ પણ પ્રકારની મોટી ઝંઝટ નહીં હાથ ઉપર લઈ અને બહુ મોટા રિસ્ક પણ નહીં લે. એકદમ સ્થિર ગ્રોથ લગાતાર ઉપર જાય ને એ રીતે કંપની કામ કરશે. ઓલમોસ્ટ ફંડામેન્ટલી ખૂબ જ મજબૂત અને ખૂબ જ મોટી છે અને ભારત દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પણ છે. ત્યારબાદ છે NTPC, National Power Thermal Corporation. આ કંપની પણ ભારત દેશ માટે ખૂબ જ મહત્વની છે. વીજળી વગર ભારત દેશનો વિકાસ બિલકુલ અશક્ય છે. તમને ખબર જ છે, ઇલેક્ટ્રિસિટી વગર બધું જ ખોટું. તમારા મોબાઈલ ફોન પણ બંધ થઈ જશે, ઓલમોસ્ટ ધંધા બધાઓ ઠપ પડી જશે. તો આ કંપની છે ને પાવર જનરેટ કરવાનું કંપની કામ કરે છે. ઇલેક્ટ્રિસિટી વગર ભારતનો વિકાસ એકદમ અશક્ય છે. તમને ખબર જ છે કે ભાઈ વીજળી વગર તો દેશનો વિકાસ થઈ ન શકે, કોઈ પણ દેશ હોય. તો ભારત માટે આ કંપની પણ ખૂબ જ મહત્ત્વની છે અને સરકારી કંપની છે એનટીપીસી. ભારતની અંદર પાવર જનરેટ કરવાનું કંપની કામ કરે છે અને રિન્યુએબલ સેક્ટરની અંદર પણ સારામાં સારું કંપની કામ કરે છે. ખૂબ જ મોટું કામ છે એનું, નાનું નથી. પાવર સેક્ટર છે એટલે એની સાઈડના આસપાસના જે કાંઈ ધંધા હોય ને, વિકાસવાળા હોય, વિકાસ કરતા હોય તો પણ ભલે અને ભૂતકાળના હોય તો પણ ભલે, આ બધી પ્રકારના ધંધાઓ ઓલમોસ્ટ કવર કરીને જ બેઠી હોય કંપની. કેમ કે કંપની ઓલમોસ્ટ લાખો કરોડોમાં છે, નાની નથી કંપની અને ફંડામેન્ટલી પણ મજબૂત છે અને ભવિષ્યમાં પણ સારામાં સારું પરફોર્મન્સ આપી શકે. આપે એની ગેરંટી નથી કહેતો. અગર ઇન્ડિયાની વાત કરું ને તો પાવર માટેની બેકબોન કહેવાય એક પ્રકારે, રીઢની હડ્ડી.
કરોડરજ્જુ વગર માણસ ખોટો પડી જાય, એ જ પ્રકારે કરોડરજ્જુ વગર આખે આખો માણસ ખોટો પડી જાય. તો એક પ્રકારે આ છે ને કરોડરજ્જુ કહેવાય આખે આખા દેશના. આ કોઈ પણ બેંક લઈ લો, એસબીઆઈ લઈ લો તો પણ ભલે મહત્વની છે ફાઇનાન્સ સેક્ટરની અંદર. એનટીપીસી લઈ લો, પાવર સપ્લાય માટે, પાવર જનરેટર માટે એસબીઆઈની જેટલી જરૂર છે ને એટલી જ તે એનટીપીસીની પણ જરૂર છે. જેટલી એનટીપીસીની જરૂર છે ને એટલી જ તે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની પણ જરૂર છે. કોઈ પણ કંપનીઓ એવું નથી કે ભાઈ આ ઓછી મહત્ત્વની છે, દસે દસ કંપનીઓ ખૂબ જ મહત્ત્વની છે અને ભારતનો વિકાસ કરવા માટે આ કંપનીઓ સૌથી વધારે યોગદાન દેશે. ત્યારબાદ છે ઇન્ડિયન રેલવે. આઈઆરસીટીસી હોય તો પણ ભલે અને આરવીએનએલ હોય ને તો પણ ભલે, દેશની અંદર કોઈ પણ માણસને મુસાફરી કરવી છે અથવા તો કોઈ પણ પ્રકારનું ટ્રાન્સપોર્ટ કરવું છે તો આ સેક્ટર ખૂબ જ મહત્ત્વનું છે અને ભારત દેશ માટે સૌથી વધારે ખૂબ જ ખૂબ જ કિંમતી સેક્ટર છે. કેમ કે ભારતના વિકાસની અંદર આ સેક્ટર સૌથી વધારે યોગદાન આપે છે. રેલવે સૌથી વધારે રિઝનેબલ અને પરવડે ને લોકોને, સામાન્ય માણસને, એવું છે આ કંપનીનું કામ. રેલવે સેક્ટરની મોસ્ટ ઓફલી કંપનીઓ તમને સરકારી જોવા મળશે અને બધી જ કંપનીઓ ઓલમોસ્ટ ફંડામેન્ટલી મજબૂત છે. ધીમું ફૂલ હોઈ શકે કામ, પરંતુ ફંડામેન્ટલી ઓલમોસ્ટ ઘણી ખરી મજબૂત જ હશે, કેમ કે સરકારી કંપનીઓ હશે. આરવીએનએલ હોય તો પણ ભલે, આઈઆરસીટીસી હોય તો પણ ભલે, બધી જ તે ઓલમોસ્ટ મોનોપોલીવાળી કંપની કહેવાય, કેમ કે આની અંદર પ્રાઇવેટ સેક્ટર એટલું બધું ખાસ કામ નહીં કરવા દે સરકાર. આજે ભારત દેશની વિકાસ કરવો છે, બુલેટ ટ્રેનમાં જવું હોય તો પણ ભલે, વંદે ભારત ટ્રેનની અંદર વિકાસ કરવો હોય તો પણ ભલે, તો આ બધી કંપનીઓ સૌથી વધારે મહત્વપૂર્ણ યોગદાન આપશે. આઈઆરસીટીસી હોય તો પણ ભલે, આરવીએનએલ હોય તો પણ ભલે, એની જેવી બીજી ન જાણે કેટલી બધી આ રેલવે સેક્ટરની કંપનીઓ છે. તમારે હજી એની અંદર ડિટેલ એનાલિસિસ જોતો હોય ને તો પણ કહી દેજો કે ભાઈ ભારત દેશની અંદર કઈ રેલવે સેક્ટરની કઈ કંપની શું કામ કરે ને, તો એના વિશેનો પણ સ્પેશિયલી વિડીયો હું તમને આપી દઈશ. એક પ્રકારે આ કંપનીઓ છે ને ભારત દેશ માટે ધમની કહેવાય કે ભારત દેશ એક પ્રકારે જે દિલ એનું ધબકે ને એ આના માધ્યમથી, કેમ કે સૌથી વધારે લોકો આની અંદર ટ્રાન્સપોર્ટ કરે. ઘણા દેશની જેટલી વસ્તી નથી ને એનાથી વધારે લોકો તો ભારત દેશની અંદર ટ્રેનની અંદર લોકો એક સમયે બેઠેલા હોય છે, ખાલી મુસાફરી કરતા હોય, ન જાણે કેટલા કરોડોમાં હોય છે. પર મિનિટની વાત કરું છું કે ભાઈ ગમે એ સમયે તમે વિચારો ને તો જે દેશની વસ્તી નથી ને એનાથી વધારે લોકો તો ખાલી આપણા દેશના લોકો મુસાફરી કરે છે ટ્રેનમાં. આટલું મોટું સેક્ટર છે અને ભવિષ્ય માટે પણ સારામાં સારી જરૂરત છે આખે આખા દેશને. લોકો માને કે ન માને, ખાલી વિચાર મહત્વના નથી, ગ્રાઉન્ડ લેવલ ઉપર રિયાલિટી શું છે ને એ પણ જોવો, એ મહત્વનું છે. ત્યારબાદ છે બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. આ કંપની પણ ખૂબ જ મહત્વની અને ફંડામેન્ટલી મજબૂત છે. લાખો કરોડોની કંપની છે અને ડિફેન્સ સેક્ટરની અંદર સારામાં સારું કંપની કામ કરે છે. રડાર હોય તો પણ ભલે, મિસાઇલ હોય તો પણ ભલે, ઘણા બધા જે ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડે ને ડિફેન્સ સેક્ટરની અંદર, આ કંપની સૌથી વધારે મહત્ત્વનું કંપની કામ કરે છે. અને ભારતની અંદર ડિફેન્સ સેક્ટર માટે સૌથી વધારે ફંડામેન્ટલી મજબૂત કંપની હોય ને તો આ કંપની BEL, Bharat electronics limited, જેની ભારત દેશની સારામાં સારી જરૂર છે. નેગ્લેક્ટ અથવા તો ઇગ્નોર ન કરી શકે કોઈ પણ માણસ નહીં. દેશની સરકાર હોય તો પણ ભલે અને પ્રાઇવેટ કોઈ પણ બોડી હોય ને તો પણ ભલે, આ કંપનીની જરૂર પડશે વહેલા મોડી. અત્યારે તમને ખબર જ છે કે ભાઈ મોદીજી આત્મનિર્ભર ભારત બનાવવા માગે છે. આત્મનિર્ભર ભારત આમનામ તો બનવાનું નથી. આ કંપનીની સૌથી વધારે જરૂર પડશે, કેમ કે દેશની અંદર કોઈ પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ સાધનો બનાવવાનું કંપની કામ કરે છે. આત્મનિર્ભર બનાવવું છે તો ભારતને શું કરવું પડે? એક્સપોર્ટ વધારો અને ઇમ્પોર્ટ ઘટાડો. દેશની અંદર બહારથી માલ ઓછો મગાવો અને દેશનો માલ બહાર વધારે વેચો, ત્યારે દેશનો વિકાસ સારામાં સારો થાય. બાકી બહારથી લગાતાર મગાવશો તો પછી દેશના પૈસા બહાર જશે. તો ભારતમાં મોદીજી એ જ કહે છે કે ભાઈ આત્મનિર્ભર બનાવો, તો આ કંપની સૌથી વધારે મહત્ત્વની છે. અને આપણા દેશની અંદર ડિફેન્સ સેક્ટર જે ભવિષ્યમાં લોકો ખાલી મગાવતા હતા, આપણા દેશના સરકારો કે ભાઈ ખાલી હથિયારો મગાવતા હતા, હવે તો લોકો બહાર આપણા દેશના લોકો એક્સપોર્ટ કરે છે હથિયારો. તો આ જગ્યાએથી તમને ખબર પડે કે ભાઈ ભવિષ્ય શું છે ડિફેન્સ સેક્ટરનું. અત્યારે આપણે એશિયાના ઘણા બધા નાના દેશો છે ને, એને આપણે હથિયારો સપ્લાય કરીએ છીએ, યુરોપમાં પણ કરીએ છીએ અને ઘણી બધી દેશોમાં છીએ. અમેરિકાને પણ હથિયાર આપણા જાતા હોય, ભલે દેખાય નહીં પરંતુ હોય ખરા. ગમે એ દેશનો ટ્રેડ તો ચાલુ જ હોય, દેખાતો ન હોય સામાન્ય માણસને, પરંતુ હોય ચાલુ 101. કેમ કે અલ્ટિમેટલી જો દેશની સુરક્ષાની વાત છે ને, તો દેશની ગવર્મેન્ટ આપણા દેશની કોઈ પણ સારામાં સારી ફંડામેન્ટલી મજબૂત કંપની ઊભી કરશે અથવા તો કોઈ પણ કંપનીને તૈયાર કરશે અને એને જ ઓર્ડર આપવાનું સરકાર કામ કરશે. તો આ બીઈએલ એનું સૌથી મોટું ઉદાહરણ છે કે ભાઈ દેશની અંદર કંપનીઓ ઊભી કરો, વિદેશી કંપનીઓમાં એટલા બધા ન જાઓ, જ્યાં જરૂર પડે ને તો જ જાઓ, બાકી દેશની અંદર ઊભું કરો. આત્મનિર્ભર બનવું ખૂબ જ જરૂરી છે, માણસ હોય તો પણ ભલે અને દેશ હોય ને તો પણ ભલે. ત્યારબાદ છે અદાણી પોર્ટ. ભારતની અંદર જેટલું પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય ને સૌથી વધારે આ જગ્યાએથી થાય. દેશ માટે એક પ્રકારે ટ્રેડ છે ને હબ છે. દેશની અંદર કોઈ પણ પ્રકારનો માલ આવે તો પણ ભલે અને જાય ને તો પણ ભલે, ઘણો ખરો માલ આ જગ્યાએથી સપ્લાય થાય અદાણી પોર્ટ. તો ઘણા લોકો કોર્પોરેટ એક્શન તરફથી આ લોકો એમ કહે કે ભાઈ પોલિટિકલની નથી જોતી મારી કંપની, પોલિટિક્સ હોય ને એની. તો ખાલી જાણકારી માટે તમારા મહત્ત્વની કંપની છે કે ભાઈ અદાણી પોર્ટની પણ ભવિષ્યમાં જરૂર પડશે, વર્તમાનમાં છે અને ભૂતકાળમાં હતી. કંપનીનું સૌથી વધારે મોટું કામ છે અદાણી પોર્ટનું અને વિદેશોમાં પણ કંપની સારામાં સારું કામ કરે છે. હાઈફા પોર્ટ, ઇઝરાયલની અંદર પોર્ટ છે ને, એમાં પણ એ કંપનીએ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે અને બીજા પણ ઘણા બધા ખાડી દેશો છે એની અંદર પણ કંપનીનું કામ છે. ઓકે, તો આ કંપની પણ ખૂબ જ મહત્ત્વની છે કે ભાઈ હજારો ટનનો માલ સામાન છે, કપડાં છે, આ છે, તે છે, તેલ છે, ક્રૂડ ઓઇલ છે, જે કાંઈ હોય બધી પ્રકારનો માલ તમે પ્લેનમાં ન મોકલી શકો, કેમ કે એનું ટ્રાન્સપોર્ટ મોંઘું પડે. અને આ બધું ટ્રાન્સપોર્ટ ક્યાં જાય? શિપના માધ્યમથી. શિપના માધ્યમથી ગયું એટલે અદાણી પોર્ટ.
સૌથી મોટું કામ દેશની અંદર. ત્યારબાદ છે Coal India, Power Grid Corporation. આ કંપની કામ શું કરે છે? એનર્જી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એનર્જી બનાવવાનું કંપની કામ કરે છે અને સપ્લાય ચેન. આખે આખા ભારત દેશની અંદર લાઇટ ચાલુ રાખવાનું કામ છે ને કોલ ઇન્ડિયા આ કંપની કરે છે. આની વગર બધું ખોટું. લાઇટ તમે બનાવી તો લ્યો, પરંતુ સપ્લાય ચેન, ટ્રાન્સમીટર ક્યાં છે? ટ્રાન્સફર તો કરવી પડશે ને લાઇટ એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં, એક શહેરમાંથી બીજા શહેરમાં. આખા દેશની અંદર બધી જગ્યાએ તો ઉત્પન્ન નથી થતી લાઇટ. અમુક એરિયા છે, ગુજરાતની અંદર છે, આપણે આ જો કચ્છ, કચ્છમાંથી અગર આખે આખા ગુજરાતમાં સપ્લાય કરવી છે ને તો આ કંપનીની જરૂર પડશે. આખે આખા દેશમાં જવું છે તો પણ આ કંપની એટલી મહત્ત્વની છે દેશ માટે, પાવર સપ્લાય માટે અને લાઇટ, પાવર સપ્લાય માટે અને લાઇટને ચાલુ રાખવી હોય ને આખા દેશની અંદર તો આ કંપની ખૂબ જ મહત્ત્વની છે. આને ઇગ્નોર ન કરી શકો. સમરી, જેટલા લોકો શોર્ટમાં વિડીયો જોવા માંગતા હોય ને એના માટેનું કામ છે આ. તો એનર્જીની અંદર તમે જાઓ ને તો રિલાયન્સ છે, એનટીપીસી છે, કોલ ઇન્ડિયા છે, જે એનર્જી સેક્ટરની અંદર કંપનીઓ કામ કરે છે. ત્યારબાદ છે ડિજિટલ. ડિજિટલ સર્વિસની અંદર તમે જાઓ ને તો ટીસીએસ, ટાટા કન્સલ્ટિંગ સર્વિસીસ, આ કંપનીનું સૌથી મોટું કામ છે. ત્યારબાદ છે બેન્કિંગ. બેન્કિંગની અંદર તમે જાઓ ને તો એચડીએફસી અને એસબીઆઈ, આ બેંક બંને ખૂબ જ મહત્વપૂર્ણ છે આખા દેશ માટે. ત્યારબાદ ડિફેન્સ. ડિફેન્સ સેક્ટરની અંદર તમે જુઓ ને તો બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, આ કંપની ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ લોજિસ્ટિક. લોજિસ્ટિક માટેની કંપની તમે જુઓ ને તો અદાણી પોર્ટ, આખા દેશની અંદર સપ્લાય ચેન અને ટ્રેડ કરવાનું કામ આનું છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે ખૂબ જ મહત્વની કંપની છે અદાણી પોર્ટ. ત્યારબાદ છે ટ્રાન્સપોર્ટ. રિઝનેબલ ટ્રાન્સપોર્ટ તો કોઈ પણ કરી શકીએ કોઈ પણ માધ્યમથી, પરંતુ રિઝનેબલ હોય ને તો રેલવે સેક્ટર. આ બધી કંપનીઓ ખૂબ જ મહત્વની છે. ઓકે, ભવિષ્યની અંદર જે પણ માણસ ઓછા રિસ્કમાં સારામાં સારું રિટર્ન મેળવવા માંગતો હોય ને તો એના માટે આ કંપનીઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ભવિષ્યની અંદર કાંઈ પણ વિડીયો આવા જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching this videos and good bye.